ગૌમાતાને સંવૈધાનિક રીતે રાષ્ટ્રમાતા જાહેર કરવામાં આવે તે માટે સનાતન ધર્મના સર્વોચ્ચ વડા શંકરાચાર્યની ચારેય પીઠોની સંમતિ અને આશીર્વાદથી સંતો દ્વારા સમગ્ર દેશમાં આંદોલન થઈ રહ્યું છે. આ આંદોલનને વેગ આપવા જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજે આહવાન કર્યું છે. તે અંતર્ગત ભાભર તાલુકાના સિસોદરામાં ગૌભક્તો દ્વારા આયોજિત રામકથા દરમિયાન ગૌગોષ્ઠી યોજાઈ હતી. આ ગૌગોષ્ઠીમાં પરમ ધર્મસભા ગુજરાતના પ્રમુખ કિશોરજી શાસ્ત્રી દ્વારા ગાયનું સનાતન ધર્મમાં મહત્વ છે તે વિશે ચર્ચાઓ કરાઈ હતી અને ગૌગોષ્ઠી દરમિયાન સિસોદરા દ્વારા ગૌમાતાને ગામમાંની ગામની માતા જાહેર કરાઈ હતી. વિશેષમાં શાસ્ત્રીજીએ કહ્યું હતું કે ગામે ગામથી ગ્રામ પંચાયતના ઠરાવો કરીને ગૌમાતાને ગામની માતા જાહેર કરાશે, તેમજ પ્રધાનમંત્રી અને રાષ્ટ્ર અધ્યક્ષને ગૌમાતાને રાષ્ટ્રમાતા ઘોષિત કરવા ગ્રામ પંચાયતના ઠરાવો મોકલવામાં આવશે. છ ફેબ્રુઆરીએ પ્રયાગમાં ગૌ સંસદ મળશે અને દસ માર્ચે દિલ્હીમાં ગૌ અધિવેશન થશે. તેમાં સંતો જે આદેશ કરે તે મુજબ આંદોલન આગળ વધારવામાં આવશે. આ કાર્યક્રમમાં રામકથાના વક્તા છોગારામજી ભગત, દિયોદરમાં ધર્માદાયક બિપિનભાઈ દવે, ભાભરના ધર્માદાયક અને કથાકાર લાભેશભાઈ દવે, હિતેશભાઈ શાસ્ત્રી હદગામ સહિતના ગૌભક્તો, ધર્મપ્રેમીઓએ ગૌગોષ્ઠીને સંબોધન કર્યું હતું. તમામ ગૌભક્તોએ ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરાવવા પ્રતિજ્ઞા કરી હતી. સંવાદદાતા દશરથજી ઠાકોર, Diu Mirror news, Banaskantha.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.